નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભગવાનના પ્રિય એવા શ્રાવણ માસની ઉત્તર ભારતમાં શરૂઆત થઈ ગઈ છે. ભગવાન શિવને ખૂબ જ પ્રિય એવા શ્રાવણ માસનો ઉત્તર ભારતમાં આજથી પ્રારંભ થયો છે. ઉત્તર ભારતમાં ભગવાન શિવને પ્રિય એવા શ્રાવણ માસની શરૂઆત આજથી એટલે કે 22મી જુલાઈથી થઈ રહી છે. તો ઉત્તર ભારતમાં પવિત્ર માસ 19મી ઓગસ્ટે સમાપ્ત થશે. શ્રાવણ એ હિન્દુ કેલેન્ડરના સૌથી શુભ મહિનાઓમાંનો એક છે. શ્રાવણ માસના સોમવારનું અનેરું મહત્વ છે. આ દિવસ ભગવાન શિવનો દિવસ માનવામાં આવે છે. હિન્દુ ધર્મના લોકોનું માનવું છે કે શ્રાવણ મહિનામાં સોમવારે જલાભિષેક કરવાથી ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાં સમાવિષ્ટ કાશી વિશ્વનાથ, બાબા વૈદ્યનાથ અને ઉજ્જૈન મહાકાલના દર્શન તેમજ પૂજાની વિશેષ માન્યતા છે. શ્રાવણના પ્રથમ સોમવારે વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં લાખો ભક્તો જલાભિષેક કરી અને બાબાના આશીર્વાદ લઈ રહ્યા છે. તો સવારથી જ કાશી વિશ્વનાથ મંદિરની બહાર દેશના ખૂણે ખૂણેથી આવેલા શિવભક્તો અને કાવડિયાઓ પર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. બાબા વિશ્વનાથની મંગલા આરતી સાથે મંદિરના દ્વાર સામાન્ય ભક્તો માટે દર્શન, પૂજા અને જલાભિષેક માટે પણ ખોલવામાં આવ્યા હતા. તો ઝારખંડના દેવઘરમાં આવેલા બૈદ્યનાથ ધામમાં આજથી વિશ્વ પ્રસિદ્ધ શ્રાવણી મેળો શરૂ થયો છે. આ માટે દેવઘરથી લઈ અને બાસુકીનાથ અને સુલતાનગંજ સુધી વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. આ મહિના સુધી ચાલતા મેળાનું રવિવારે દેવઘરમાં ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દેવઘરમાં વિવિધ રાજ્યોમાંથી કાવડિયાઓ આવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એક મહિના સુધી ચાલતો આ વિશ્વ પ્રસિદ્ધ શ્રાવણી મેળો 19મી ઓગસ્ટે સમાપ્ત થશે. આ વખતે શ્રાવણમાં 5 સોમવાર રહેશે.